ઉપલેટામાં સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ દ્વારા 15 દંપતીએ પ્રભુતાના પગલાં ભર્યા હતા. ઉપલેટામાં સિદ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 24 વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ થઈ રહેલ છે, જે અંતર્ગત આજે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં બેન્ડવાજા સાથે બાપુના બાવલા ચોક ખાતે વરઘોડાનું પ્રસ્થાન થયું હતું, જે રાજમાર્ગ પર ફર્યો હતો અને ભૌગોલિક સમય અનુસાર લગ્ન વિધિ પૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી સંપન્ન કરવામાં આવી હતી.
સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એશિયન હેલ્થ ક્લબ યુકે દ્વારા અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો છે. આ સિદ્ધનાથ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા તેમજ સૌરાષ્ટ્રના સર્વજ્ઞાતીય લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વજ્ઞાતીય વાલુડી દીકરીના વિવાહનું આયોજન કર્યું, તેમાં આશરે 15 જેટલી દંપતીઓએ ભાગ લઈ અને પ્રભુતાના પગલાં માંડ્યા અને અમે ભગવાન પાસે પ્રાર્થના માગી કે આ જે દંપતીઓ આજે અહીંયા પ્રભુતાના પગલાં માંડી અને તેઓ સંસારમાં ખૂબ સુખી રહે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી અમે અમારા સોમનાથ મહાદેવ પાસે પ્રાર્થના. તેમજ આ સિદ્ધનાથ ટ્રસ્ટ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન થયું, એમાં ઉપલેટાના નગર શ્રેષ્ઠીઓ, ઉપલેટાના અનેક નામી અનામી દાતાઓ દ્વારા પણ અમને સાથ અને સહકાર મળ્યો છે. તો આ નવ દંપતીઓ ખૂબ ખૂબ સુખી અને સમૃદ્ધ રહે તેવી પ્રાર્થના.
લગ્નવિધિમાં મુખ્ય આચાર્ય પદે પ્રખર શાસ્ત્રી રાજુભાઈ જોશી બિરાજમાન રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં નારાયણ સ્વરૂપદાસ સ્વામીએ નવદંપતીને આશીર્વાદ પાઠવ્યા હતા. જયેશ મારડિયા, Gujarat News, Upleta.